તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કડકડતી ઠંડીને લઈને આગાહી કરી છે. તો તેઓએ જણાવ્યું કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે. તો 3 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે, તેમજ 22 ડિસેમ્બર બાદ ગાત્રો થીજવતી ઠંડી પડશે. તો જાન્યુઆરી ફેબ્રુઆરીની શરૂઆત સુધી ભારે ઠંડી પડશે, તેમજ માર્ચ સુધી અલનીનોની અસર જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ફેમસ અંબાજી મંદિર ખાતે હાલ ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. તો આ વચ્ચે મંદિરમાં વિશ્વની સૌથી મોટી ધજા ચડાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર માઈ ભક્તોએ મોટી ધજા ચડાવી છે. તો ભક્તોએ અમદાવાદના દેવીપૂજક સંઘ સાથે તેમની તરફથી 1352 ગજની ધજા અર્પણ કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઓગસ્ટમાં સારો વરસાદ થયા બાદ સપ્ટેમ્બરમાં તેની તીવ્રતા ઓછી થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે ચોમાસાની વિદાય હજુ સમય જ છે, હાલ તેના કોઈ અંદાજ નથી. તો બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. તો ઉપરાંત ગુજરાતના ઓક્ટોબર મહિનામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા બચત નિધિ સાથે જોડાયેલા સરકારી અને ખાનગી કર્મચારી તેમની જરૂરિયાત અનુસાર હવે 1 લાખથી રકમમાં પીએફ ખાતામાં ઉપાડી શકશે. તો વ્યક્તિગત અથવા અન્ય આવશ્યક પહોંચી વળવા માટે તેમને ભવિષ્ય નિધિમાં ઉપાડવા માંગતા લોકોને મદદ મળે તે માટે પગલાં એમ્પ્લોઈઝ પીએફ ઓર્ગેનાઇઝેશન ઉપાડવાની મર્યાદામાં 50,000થી વધારીને 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત ઉછાળો. તો સોનાનો ભાવ 73,000 રૂપિયા 10 ગ્રામની આસપાસ રહ્યો, જેમાં 24 કેરેટ સોનાની કિંમત 74,460 રૂપિયા, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 68,260 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળી. તો ચાંદીની વાત કરવામાં આવે તો પ્રતિ કિલો 89,600 પર ટ્રેડ થઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે, તો મુસાફરોનો ઘસારો પણ વધારે હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. તો એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તો સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ ભુજ વચ્ચેની વંદે મેટ્રો ટ્રેનની પીએમ મોદી આજે લીલી ઝંડી આપશે. તો અમદાવાદ ભુજ વચ્ચેનું 334 કિલોમીટરનું અંતર કાપશે ટ્રેન. તો ટ્રેનમાં ઇકોનોમી ક્લાસમાં 1000 રૂપિયા, જ્યારે પ્રીમિયમ ક્લાસમાં 1669 રૂપિયા ભાડું રહે તેવી સંભાવના જ છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રી નજીક આવી રહી છે ત્યારે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડવા વરસાદ વિલન બની શકે છે. તો હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં નવરાત્રિમાં છૂટાછવાયા સ્થળે વરસાદ વરસી શકે છે. તો ખાસ કરીને 28 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી છે. તો બીજી તરફ વરસાદ બંધ થતાં ઉકળાટનો પણ અનુભવ થશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં છૂટાછવાયો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. જોકે આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે. તો રાજ્યના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળે વરસાદ રહેશે તેવી શક્યતા રહેલી જ છે. તો રાજ્યમાં વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે વરસાદની શક્યતા નહીવત છે. તો રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય રહેતા હળવા વરસાદની શક્યતા રહેલી જ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. આઈપીએસ હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષકની ભરતીનું શારીરિક કસોટીનું 15 નવેમ્બરના આસપાસ શરૂ થશે. તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. તો ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી. તેને લીધે શારીરિક તકલીફ પણ થઈ શકે છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના સીએમ પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત બાદ દિલ્હીમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તો સીએમ કેજરીવાલના આ નિર્ણયથી લઈને સમાજસેવકો અને અન્ના હજારે પ્રતિક્રિયા પણ સામે આવી જ છે. તો તેમણે કહ્યું કે અરવિંદ કેજરીવાલને રાજકારણમાં જવાની ના પાડી દીધી હતી.